કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું મગફળીના બજાર ભાવ. તો આજની તારીખ 3/12/2025. વિડીયોમાં આગળ બન્યા પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રાજકોટ 975 રૂપિયાથી 1200 રૂપિયા. હળવદ 1001 રૂપિયાથી 1285 રૂપિયા. રાપર 1040 રૂપિયાથી 1302 રૂપિયા. વડગામ 900 રૂપિયાથી 1355 રૂપિયા. ખાંભા 952 રૂપિયાથી 1285 રૂપિયા. મોડાસા 1025 રૂપિયાથી 1312 રૂપિયા. વિસાવદર 1005 રૂપિયાથી 1352 રૂપિયા. સાવરકુંડલા 930 રૂપિયાથી 1240 રૂપિયા. ડીસા 1002 રૂપિયાથી 1270 રૂપિયા. દાહોદ 1020 રૂપિયાથી 1252 રૂપિયા. પોરબંદર 1150 રૂપિયાથી 1300 રૂપિયા. જુનાગઢ 1020 રૂપિયાથી 1365 રૂપિયા. જેતપુર 1010 રૂપિયાથી 1310 રૂપિયા. ભીલડી 925 રૂપિયાથી 1320 રૂપિયા. કોડીનાર 971 રૂપિયાથી 1350 રૂપિયા. ધાનેરા 1000 રૂપિયાથી 1235 રૂપિયા. લાખણી 940 રૂપિયાથી 1336 રૂપિયા. જામજોધપુર 1100 રૂપિયાથી 1340 રૂપિયા. નેનાવા 912 રૂપિયાથી 1282 રૂપિયા. વિજાપુર 955 રૂપિયાથી 1330 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના મગફળીના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. જય જવાન, જય કિસાન. કોમેન્ટમાં જરૂર લખજો.